ન્યુઝ ન્યૂઝમાં આપનું સ્વાગત છે આજવા રોડ નુરાની મહોલ્લો એકતા નગર માં કચરાની સમસ્યાને લઈને વોર્ડ નંબર પાંચ માં સ્થાનિકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હા રે કોર્પોરેશન પાછલા ચાર પાંચ વર્ષથી આ સ્થાનને કચરાપેટી સ્પોટ બનાવી દીધો છે અમે અરજી આપીએ છીએ તો ત્યાંના કર્મચારી આવીને સફાઈ કરીને જતા રહેશે પણ અમને આ કચરાપેટી બંધ કરાવવાનો સમસ્યાને લઈને અમે વોર્ડ નંબર પાંચમાં જઈને વિરોધ દર્શાવ્યો હતો અમારી કર્મચારીઓને એવી વિનંતી છે કે જેટલું જલ્દી તકે બને તેટલું આ કચરાપેટી બંધ થાય અને અમને પૂરો રોડ યુઝફુલ બને કચરાપેટીના લીધે ગાયોનો ત્રાસ પણ વધી ગયો છે અને અકસ્માત વારંવાર સર્જાય છે અને અકસ્માતમાં વાહનોની જાનહાનિ થાય છે અને ગંભીર ઇજાઓ પણ થાય છે સાથે સાથે કચરાના લીધે બોલેરો ફાટ છે રોગચાળો ફેર છે બીમારીઓ થશે તો આની જવાબદાર કોણ રહેશે વોર્ડ નંબર પાંચ ના કર્મચારી લેશે આ લુરાની મોલા વિસ્તાર છે અમારી સમસ્યા એ છે પાછલા ચારથી પાંચ વર્ષોથી પાછળ નવી કચરાપેટી ચાલુ કરી દીધી છે વાઘોડિયા રોડથી લઈને એકતા નગર સુધી બે સ્પોટ બનાવ્યા છે આ સ્પોટ નહોતો આને જબરજસ્તી સ્પોટ બનાવી દીધો છે કચરાપેટીનો અમારો આ મેલ્લો છે અમારો જે પહેલાં આઠ મીટરનો રોડ હતો એ આઠ મીટરથી પાંચ ફૂટ થઈ ગયો છે અહીંયા કચરાપેટી બંધ કરવી છે અમે રોડ નંબર પાંચમાં જઈને કમ્પ્લેન કરીએ છીએ તો તે લોકો એને અહીંયા ફક્ત સફાઈ કરાવે છે અમને સફાઈ નથી જોઈતી અમને આ કચરાપેટી બંધ જોઈએ છે ને અહીંયા રોડ ચાલુ કરાવી રોડ ચાલુ કરાવવાનું છે લેખિત અરજી તમે કરેલી લેખિત અરજી પાંચથી છ વાર કરી છે અને અગિયાર વાર ઓનલાઈન અરજી કરી છે પણ ત્યાંથી આઈને ફક્ત સફાઈ જ કરે છે લોકો એટલે કર્મચારી આઈને સફાઈ કરીને જતા રહે સફાઈ કરે છે મે આને સ્પોટ બનાવી દીધો છે સ્પોટ જાહેર કરી દીધો છે કચરા પેટીનો આ કચરા પેટીનો નથી સ્પોટ આ સ્પોટ અમારે બંધ કરાવવો છે કઈ વિસ્તારની સમસ્યા છે આ નુરાની મોલ્લા એકતા સમસ્યા છે આપનું નામ સાહી છે અમે વોર્ડ નંબર 5 માં આવેલા છે અમારી સમસ્યા એ છે કે ત્યાં અમારા મેલ્લાની બહાર જ જલારામ પાર્ક નુરાની મેલ્લાની બહાર એન્ટરની અંદર જ કચરાપેટી બહુ મોટી છે ને ત્યાં કચરાપેટી છે નથી તો ત્યાં આગળ કચરાપેટી બનાવી દેવામાં આવેલી છે વણી વણીનું કચરાપેટી ત્યાં લોકો નાખી જાય છે ઘણી બધી અરજીઓ અમે લોકોએ કરેલી છે ઉપર પણ કરેલી છે ને અહીંયા આગળ વોર્ડ નંબર પાંચમાં પણ અમે લોકોએ કરેલી છે પણ આજ સુધી અમને આ વસ્તુનો કોઈ નિકાલ મળતો નથી અમારા નાના નાના બાળકો અમારી મા બહેનોને બધા જ ને બીમાર થાય છે ને એટલું ખરાબ પ્રદૂષણ થાય છે કે જેની કોઈ હદ પણ નથી અમારા ઘણા બધા વિડીયો પણ અમે લોકોએ મોકલેલા પણ છે ને ઘણી બધી ગાડીઓ એ કચરાપેટીના અંદર એટલો મોટો ખાડો છે કે ભલ ભલી ગાડીઓ અંદર પેસી જાય છે વચ્ચે એક પણ બિચારો પેસી ગયો તો બધા બહુ ગાડી વ્હીકલો એવા પેસે છે કે જેની અંદર પ્રોબ્લેમ થાય અમે લેખિત અરજી ક્યાં આપેલી છે અમે લોકોએ લેખિત અરજી વોર્ડ નંબર પાંચમાં પણ આપી છે ને અમારી ખંડેરાવ માર્કેટ મ્યુનિસિપલ કોર્પોરેશન કમિશનરની પાસે પણ અમે લોકોએ આપેલી છે ને સ્થાનિક કોઈ અધિકારી કે કોઈ જોવા આવ્યું ત્યાં આગળ કોઈ આ કામગીરી તો લોકો સાફ તો કરે છે પણ અમને સાફ નહીં અમને એ વસ્તુ થઈ હતી કચરા પેટી અમને અમારા મહિલાની બહાર હતી નહીં ને અમને જોતી પણ નથી કેટલા ટાઈમથી તે કચરો બધા લોકો નાખી જાય છે કમસે કમ ચાર વરસથી આ કચરા પેટી ત્યાં બનાવી દેવામાં આવી છે અને ઘણા બધા સિયાજી પાર્કથી લઈને વાઘોડિયા રોડના પણ લોકો ત્યાં આગળ નાખીને જાય છે તમે લેખિત અરજી કેટલા ટાઈમથી ઓનલાઈન કે કંઈ કરી છે ઓનલાઈન અમે લોકોએ છ વખત તો લેખિત અરજી કરીને આપેલી છે મારું નામ અબ્દુલભાઈ છે અમારા ત્યાં કચરા પેટી છે અને બહુ જ વાસ મારે છે છોકરાઓને કમરા ને બધું થઈ જાય છે બધા જ મેલાના બીમાર છે ને અમુને એ કચરા પેટી જોઈતી નથી ને એનો નિકાલ અમને જોઈએ અરજી નાખે છે સાફ કરાવીને આવી જાય છે પણ અમને સાફ નહીં કરાવવું અમને કચરા પેટી બંધ કરાવી છે ત્યાં એક્સિડન્ટો બી થાય છે ને ગાયો બી એટલી ત્યાં આગળ રહે છે કે આવતા જતા લોકોને બી તકલીફ પડે છે અને અમારા મહેલામાં એટલી વાસ મારે છે અને કોઈ જોવા આવતું છે નહીં પાણી બી ખરાબ આવે છે તમે લેખિત અરજી ક્યાં ક્યાં આપેલી છે ગઈ એ તો છ જગ્યાએ આપેલી છે તે ત્યાંથી કોઈ અધિકારી કે કોઈ જોવા આવ્યું છે કોઈ કશું કોઈ આવતું છે નથી જે સમસ્યા છે કયા વિસ્તારની છે એ નુરાની મલ્લા એકતાનગર નગર સ્યાજી પાર્ક ની જે આ કેટલા ટાઈમથી સમસ્યા છે તમારી ચાર પાંચ વર્ષથી છે આ એટલે ત્યાંથી તમે લેખિત અરજી આપતા હો છો હા આપીએ છે ને આજે તમે તમારો પરિચય શું મારું નામ નસીમ અજીત રાત છે સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો